જય શ્રી કૃષ્ણ મિત્રો, મેદાના ઉપયોગ વગર ઘઉંના લોટમાંથી આજે આપણે બે પ્રકારની ફરસી પૂરી તૈયાર કરીશું. આ પૂરી એકદમ ક્રિસ્પી બને છે, ખાવામાં પોચી બને છે. અવાજ સાંભળીને જ તમને ખબર પડી ગઈ હશે કે કેટલી ખસ્તા તૈયાર થઈ છે. તો ફ્રેન્ડ્સ, આ પૂરીને આપણે 2 મહિના સુધી સ્ટોર કરી શકીએ છીએ. બે અલગ અલગ ફ્લેવરની છે, એક જીરા પૂરી છે અને એક મેથી મસાલા પૂરી છે. અને બનાવવાનું એકદમ સરળ છે, ઘરમાં રહેલી સામગ્રીઓથી જ તે બની જાય છે, ઝટપટ બને છે. તો ફ્રેન્ડ્સ, આ બે પ્રકારની ફરસી પૂરીની રેસીપી જો તમને લોકોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે એક મસાલો તૈયાર કરવાનો છે. તેના માટે અહીંયા મેં 2 ચમચી જીરું લઈ લીધું છે. 1 ચમચી હું તેની અંદર મરી એડ કરું છું અને આ બધું જ આપણે અધકચરું વાટી લેવાનું છે. તમે ઈચ્છો તો આને મિક્સરમાં પણ અધકચરું વાટી શકો છો, પણ મેં આ રીતે ખાણી દસ્તામાં વાટ્યું છે એટલે એકદમ સરસ પરફેક્ટલી આ રીતે અધકચરું વટાઈ જશે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે અહીંયા સૌપ્રથમ જીરા ફરસી પૂરી માટેનો લોટ બાંધી લઈએ. તો તેના માટે મેં અહીંયા 1 કપ ઘઉંનો લોટ લીધો છે અને તેમાં હું આ રીતે 1/4 કપ જેટલી સૂજી એડ કરું છું. જો તમારી પાસે સૂજી ના હોય અથવા તમારે સૂજી ન ઉમેરવી હોય અને ઘઉંનો કરકરો લોટ ઘરમાં પડ્યો હોય જે ભાખરીનો હોય છે, તો તમે એ પણ ઉમેરી શકો છો. એનાથી તમારી ફરસી પૂરી ક્રિસ્પી બનશે. હવે જે આપણે મસાલો વાટ્યો હતો એ આ રીતે 1.5 ચમચી જેટલો આપણે તેમાં ઉમેરી લઈશું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે આપણે તેમાં 1 ચમચી મીઠું ઉમેરીશું અને મોયણ માટે હું આ રીતે 1 ટેબલ સ્પૂન તેલ ઉમેરું છું અને સાથે જ હું તેમાં 1 ચમચી જેટલું ઘી ઉમેરું છું. ઘી ઉમેરવાથી ફરસી પૂરીનો એક ટેસ્ટ, એક ફ્લેવર જે છે એ એકદમ અલગ થઈ જાય છે અને એ ફરસી પૂરી લાંબા સમય સુધી સારી રહે છે, તેમાં કોઈ સ્મેલ નથી થતી. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં મોયણને એક સરખું જ મિક્સ કરી લીધું છે. આ રીતનું મોયણ હોવું જોઈએ, મુઠ્ઠી પડતું. અને હવે આપણે તેમાં પાણી ઉમેરી લોટ બાંધી લેવાનો છે. આ લોટ આપણે મીડિયમ કઠણ બાંધીશું, કારણ કે આમાં સૂજી ઉમેરી છે એટલે સૂજી પણ પાણીને એબ્ઝોર્બ કરતી હોય છે, એટલે થોડી વાર પછી આ લોટ થોડો વધારે કઠણ થશે, એટલે મીડિયમ કઠણ બાંધવાનો છે. અને હવે આ લોટને આપણે એક બીજા બાઉલમાં કાઢી અને તેને ઢાંકીને મૂકી દઈએ. ફરીથી સેમ એ જ બાઉલની અંદર હું આ રીતે 1 કપ ઘઉંનો લોટ ઉમેરું છું અને 1/4 કપ હું તેની અંદર સૂજી ઉમેરું છું. અત્યારે હું મેથી મસાલા પૂરી માટેનો લોટ બાંધી રહી છું. અહીંયા પણ તમે સેમ એ જ રીતે સૂજીની જગ્યાએ ઘઉંના કરકરા લોટનો ઉપયોગ કરી શકો છો. હવે ફ્રેન્ડ્સ, ત્યારબાદ આપણે આની અંદર આ રીતે 1.5 ચમચી મસાલો એડ કરી દઈએ જે આપણે વાટીને રાખ્યો હતો. અડધી ચમચી મેં તેમાં હળદર પાવડર ઉમેર્યું છે. આ રીતે અડધી ચમચી હું તેમાં લાલ મરચાંનો પાવડર ઉમેરું છું. તીખું લાલ મરચું લીધું છે મેં. અને સ્વાદ પ્રમાણે આ રીતે અડધી ચમચી મીઠું ઉમેરી લઈએ. ત્યારબાદ અહીંયા મેં 3 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી લીધી છે. બંને હાથથી આ રીતે મસળીને મેં તેને ઉમેરી લીધી. ત્યારબાદ 1.5 ટેબલ સ્પૂન જેટલું તેલનું મોયણ એડ કરીશું અને આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો મોયણ પહેલાં લોટમાં સારી રીતે મિક્સ કરવું ખૂબ જ જરૂરી હોય છે અને મુઠ્ઠી ભરતું મોયણ હોય તો તમારી ફરસી પૂરી એકદમ ક્રિસ્પી બનશે, એકદમ ખસ્તા બનશે અને ખાવામાં પોચી પણ બનશે. તો તમે જો, આ રીતનું મેં મોયણ મિક્સ કર્યા બાદ તેમાં પાણી ઉમેરી અને થોડોક મીડિયમ કઠણ લોટ બાંધીને તૈયાર કરી લઈએ. તો જેમ આપણે પહેલાં જીરા પૂરી માટેનો લોટ બાંધ્યો એ જ રીતે આ લોટ બાંધી લેવાનો છે અને આને પણ આપણે ઢાંકીને 10 મિનિટ માટેનો રેસ્ટ આપીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા 10 મિનિટ થઈ જાય એટલે આ લોટને આપણે ચેક કરી લઈએ. થોડુંક ઓઇલ ઉમેરી આપણે તેને સ્મૂથ કરીશું. તો આ રીતે થોડુંક મસળીએ એટલે આ લોટ ફટાફટ સ્મૂથ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, આ લોટને મેં મસળી લીધો અને હવે આપણે અહીંયા થોડોક મોટી સાઇઝનો લુઓ તૈયાર કરી લઈએ. અહીંયા ફ્રેન્ડ્સ, હું મોટો લુઓ બનાવી અને મોટી રોટલી વણી અને પછી પૂરી કટ કરવાની છું. જો તમારે નાની નાની પૂરીઓ ડાયરેક્ટ વણવી હોય તો તમે નાના નાના લુવા કરી અને પૂરી વણી શકો છો, એ રીતે પણ બનાવી શકો છો. પણ અહીંયા તમે જોઈ શકો છો કે મેં મોટી રોટલી વણી છે અને મીડિયમ થિકનેસ સાથે વણી છે. અને આ રીતે મારી પાસે ડિઝાઇનર કટર છે, તો આ જે ડિઝાઇન કટર છે તેનાથી જ હું કટ કરી લઉં છું. જો તમારી પાસે આ રીતનું ડિઝાઇનર કટર ના હોય તો તમે કોઈ સિમ્પલ વાટકી કે કોઈ ડબ્બાના ઢાંકણથી પણ કટ કરી શકો છો અથવા નાના ગ્લાસથી પણ કટ કરી શકાય. તો એક સરખી સાઇઝની બધી પૂરી અહીંયા તૈયાર થશે. તો આ રીતે ડિઝાઇનર પૂરી તૈયાર થાય એટલે પછી વચ્ચે આપણે આ રીતે કાપા કરી લેવાના છે, જેથી કરીને પૂરી તળતી વખતે ફૂલશે નહીં અને એકદમ સરસ ખસ્તા અને ક્રિસ્પી બનશે. તો અહીંયા આ મસાલા પૂરી મેં આ રીતે વણીને તૈયાર કરી છે. હવે જે જીરા પૂરીનો લોટ હતો તેને પણ આપણે ચેક કરી લઈએ. તો અહીંયા જુઓ, થોડુંક આપણે આ લોટને પણ મસળવું જ પડે, એટલે હું આ રીતે મોટા બાઉલમાં તેને ફરીથી લઈ લઉં છું અને થોડુંક ઓઇલ ઉમેરી અને તેને પણ હું એકદમ મસળીને સ્મૂથ કરી લઉં છું. હવે ફ્રેન્ડ્સ, આ લોટમાંથી પણ આપણે થોડાક મોટી સાઇઝના જ લુવા બનાવીશું અને તેમાંથી પણ આપણે મોટી સાઇઝની રોટલી વણીને તૈયાર કરવાની છે. જેમ આપણે મસાલા પૂરી માટે કર્યું સેમ એ જ રીતે આમાંથી પણ આપણે મોટી મોટી રોટલી વણીને તૈયાર કરવાની છે. તો ફ્રેન્ડ્સ, જોઈ શકાય છે કે મેં અહીંયા આ રીતે મોટી રોટલી વણી લીધી છે, મીડિયમ થિકનેસ સાથે જ વણી છે અને તેને પણ આપણે આ કટરથી આ રીતે કટ કરી લઈએ.
અને આ પૂરીઓ કટ થઈ જાય એટલે આપણે આ એક્સ્ટ્રા જે લોટ છે તે આપણે આ રીતે લઈ લેવાનો છે અને પૂરીમાં આપણે છરીની મદદથી વચ્ચે વચ્ચે આ રીતે કટ લગાવી લઈશું. તો સેમ મેથડ છે, બસ લોટ મેં અલગ અલગ બાંધ્યા છે. અને અહીંયા જો આપણી આ જીરા પૂરી આ રીતે વણીને તૈયાર થઈ ગઈ છે. તો બાકીના લોટમાંથી પણ સેમ આ જ રીતે વણીને તૈયાર કરવાની છે. અને મેં તમે જુઓ બધી પૂરી આ રીતે વણીને તૈયાર કરી લીધી છે. આ પૂરીને વણતી વખતે મેં તેલને પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને તેલ ગરમ થાય એટલે આપણે તેમાં જીરા પૂરીને પહેલાં ફ્રાય કરી લઈશું. ગેસની ફ્લેમને મીડિયમ ઉપર રાખવાની, સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર રાખી અને તમે આ પૂરી ઉમેરી લો અને પછી તેને મીડિયમ ફ્લેમ ઉપર જ ફ્રાય કરવાની અથવા સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર જ ફ્રાય કરવાની, કારણ કે આને આપણે ક્રિસ્પી કરવાની હોય છે. અને થોડીક ક્રિસ્પી થાય અને આ રીતે ગુલાબી કલર આવે એટલે આપણે તેને કાઢી લઈશું. તો પહેલાં હું આ રીતે જીરા પૂરી બધી ફ્રાય કરી લઉં છું. જીરા પૂરી વ્હાઈટ કલરની હોય છે એટલે તેલમાં પહેલાં ફ્રાય કરી લઈએ તો સારું રહે, કારણ કે જો તમે મસાલા પૂરી પહેલાં ફ્રાય કરો તો તેલમાં હળદર અને મરચાંનો થોડો કલર આવતો હોય છે અને એના પછી જો તમે આ જીરા પૂરીને ફ્રાય કરશો તો આનો કલર પણ થોડોક ડાર્ક થઈ જશે, આ રીતે વ્હાઈટ નહીં રહે. તો પહેલાં જીરા પૂરી ફ્રાય કરી લેવાની અને ત્યારબાદ આ મેથી મસાલા પૂરી ફ્રાય કરવાની. તો સેમ મેથડ સાથે આપણે આને પણ ફ્રાય કરવાની છે. સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આ રીતે પૂરીને તેલમાં ઉમેરવાની અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર જ તેને ફ્રાય કરવાનું, જ્યાં સુધી તે ક્રિસ્પી ન થઈ જાય, જ્યાં સુધી તેનો કલર ગોલ્ડન બ્રાઉન ન થાય ત્યાં સુધી તેને ફ્રાય કરવાની છે. અને આ રીતે પૂરી ક્રિસ્પી થાય અને થોડીક ગોલ્ડન થાય એટલે બહાર કાઢી લઈશું અને સેમ એ જ રીતે આપણે બાકીની મેથી મસાલા પૂરી પણ ફ્રાય કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો એટલે મને ખબર પડે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. હું ઓલવેઝ તમારા બધાની કોમેન્ટ્સ વાંચું છું અને તેનો રેગ્યુલર રિપ્લાય પણ આપતી રહું છું. તો ફ્રેન્ડ્સ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આ રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય તો પણ તમે મને કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.